અંકલેશ્વરની નર્મદાનગર સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવીને રૂપિયા એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરી કરી જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વરના નવી દેવી રોડ ઉપર આવેલ નર્મદાનગરમાં રહેતા હેમંત પટેલ ગત તારીખ પચીસમી માર્ચના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે સાળંગપુર ખાતે ગયા હતા અને તેઓ પરત ફરી vadodara ખાતે રોકાયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીઓ તોડી તેમાંથી સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાડોશીઓએ કરતા તેઓ તાત્કાલિક આવી પહોંચ્યા હતા અને શહેરી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે હેમંત પટેલે શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Ankleshwar.
હું હેમંતભાઈ જીણાભાઈ પટેલ, અઢાર નર્મદાનગર, નવી દેવી રોડ, અંકલેશ્વર. મારા હું મારા ઘરેથી પચીસ તારીખે સારંગપુર જવા નીકળ્યો હતો. ત્યાં નાઇટ રોકાયો. બીજે દિવસે આવીને બરોડા રોકાયો હતો. ત્રીજે દિવસે મને સત્તાવીસ તારીખે સવારે સોસાયટીના રહીશે ભેગા થઈને મને ફોન કરીને જણાવેલ કે તમારા ઘરનું તાળું તૂટ્યું છે, નકુચો તૂટ્યો છે. અને તાત્કાલિક અમે અહીંયા આવતા પોલીસને જાણ કરી હતી અને જાણ કરતાં અમને ખબર પડી કે અમારા ઘરમાંથી સોના ચાંદીના દાગીના અંદાજિત એક લાખ નેવું હજારની આસપાસ ચોરાયા છે, એ જેની અમે પોલીસમાં જાણ કરી હતી અને મળી જાય એવી અમે આશા રાખીએ છીએ.